અને આ લોકોએ મોકલ્યા છે તો આપણે શું એમાં બીજું વિચારવું?
પણ એવું ના હોય ને, તમે આ રીતે કરો એ ખોટું છે.
કેન્સલ લે ને તને ના ગમે તો બધું બંધ.
પણ આ પૈસા તમે વ્યાજો, ખોટું વેચો. આ તમે ભેગા થયા, ખોટા ભેગા થયા ભાઈઓ. તમે આવી આ રીત આપણે ગામમાં ના પડાયા.
તું અહીં બેસ તું 2 મિનિટ અહીં આવતો રહે ને ભાઈ, 1 મિનિટ તો બેસ, પણ
આપણે રોજ ચૂંટણી લડવાની ભાઈ, માર બી આવું નહીં. તમે આ રીત ખોટી છે. તું ભાવીને તું પૈસા બહાર કાઢ, તું પૈસા બહાર કાઢ, તું પૈસા બહાર કાઢ ખિસ્સામાંથી પૈસા.
નહીં લે કાઢવા બે ને બધી વાત કશું બહાર કાઢવું નહીં. તું મેલ બધી માથા ભાઈ નહીં લડવાનું એટલું કેમ મને
ના ના, તું પૈસા બહાર કાઢ. ના ભાવેશભાઈ, તમે આ રીત ના, મારે નહીં લડવું, હું નહીં લડવાનો, મારે ચૂંટણી લડવી જ નહીં.
બસ આ ભાઈ રહેવા દે.
બસ તમે આ ધંધો ખોટો છે.
પણ આ બંધ કર્યું લે, આ બંધ કર્યું મેં.
લાવો તમે લિસ્ટ આલો મને.
નહીં કશું નહીં લખ્યું જ નહીં કશું.
તો આ ધંધો આવી તમે કેમ આવી ટેવ પાડો છો?
એ એમને ના કે સાહેબ જે કેવું મન કે હું જવાબદાર વ્યક્તિ છું.
તમે કેમ ટેવ આવી પડવા દો છો? તો તમને જ કહું છું હું.
હોબર એ અરે રહેવા દે, એ તો ગરીબ છે.
હા, તમે કાકા વડીલ થઈ
જો હોબર એ ગરીબ છે, એમને ના કહીશ કશું.
અરે ભાઈ, હવે બધાને બોલાય, બોલો.
એક કામ કરજો, ગરીબ હોય ને તો તમે દિલ્હી આવી જજો, હું મને કશો વિરોધ નહીં.
જો હું તો એમની જોડે ઊભો જ છું.
કેટલા કેટલા આલ્યા? કેટલા કેટલા પૈસા આલ્યા?
નહીં આલ્યા હજુ, હજુ આલ્યું નહીં, હાલવાની શરૂઆત જ
હા, તો ભાવિન કાઢજો, કેટલા પૈસા આલવાના હતા?
નહીં લે હાલવાના, નહીં હાલવાના, નહીં.
હા, કાઢને 100 100 નોટો બંડલ પર કાઢને.
અલ્યા તું મારી વાત
બંડલ આયરી પૂરેપૂરી.
હા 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 હા, બંડલ બરાબર છે ભાવિન.
હોબર ભાઈ, તું હોબર આવ પૂરી વાત નહીં આવ કશું વાત છો ને લે, હું આવું તાર જોડે લે.
હજુ લિસ્ટ બનાવે છે.
તો અમે તમારું કામ નહીં કરતા ભાઈ? ભાવેશભાઈ, તમે કામ નહીં કરતા બધું?
અલ્યા પણ કોમ એક જો કોમનો પ્રશ્ન નહીં આ તો આવજો તું આ બાજુ
મારે પણ હું એ પણ નહીં આવવાનો, આવું નહીં આવવાનું, આવું નહીં, આવું નહીં આવું, આવું નહીં, આવું નહીં આવું.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ખબર મારી વાત, તમારું કામ કરીશ ન હતો, પણ તમે રોજ અમને પૈસા આપી જજો તમે ડેલી, એ જવાબદારી તમારી.
અલ્યા મેલના બધી વાત.
ના, ડેલી ચૂંટણી આવે તો આપણે નહીં લેવાના. બા બા, ચૂંટણી આવે તો નહીં લેવાના, ડેલી લેવાના અમની જોડે.
અરે એમની મદદ તો ભાઈ અશોક જો હોબર, અશોક એક વાત યાદ રાખ, એમને જરૂર હોય ને, જરૂર હોય ને તો આ તો આપણે આપીએ જ છીએ, એના કોઈ પ્રશ્ન ઉભો નહીં.
કાકા, ડેલી લેવાના. હા, અમે કોમ નહીં કરતા, અમે કોમ નહીં કરતા.
અશોક, પણ તારું દર વખતે
લગન બગન હોય ને તો હમણાં લે.
ના, પણ ના, એવું નહીં.
અમે કામ નહીં કર્યું? એવરી ટાઈમ કામ કર્યું.
તું તારું એટલું કે
અત્યારે આપણી જુદી વસ્તુ છે આખી.
હોબર હોબર, ગોવિંદ
તું કે અમને
ના, આ ધંધો આ ખોટું.
કાકાના કયા ટાઈમે અમે વોટ નહીં આપ્યા ગોવિંદ કાકાના?
કહ્યું છે
અને હોમે ચાલીને કામ કર્યું.
ગોયંકાની વાત છોડો, ગોયંકાની વાત છોડો.
તો પછી.
તારામાં તું ઉભો, તાર વાઈફ ઉભા, ભાભી ઉભા, તો અમે કઈ દિવસે વોટ
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.